આણંદ વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલ સરદાર પટેલ સરદાર યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક ખેતી, પાક ઉત્પાદન અને બજાર વ્યવસ્થાપન પર જિલ્લા કક્ષાનો પરિસંવાદ યોજાયો હતો. ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી હાલોલ અને એગ્રો ઇકોનોમિક રિસર્ચ સેન્ટર આણંદના સંયુક્ત રીતે આજે પ્રાકૃતિક ખેતી, પાક ઉત્પાદન અને બજાર વ્યવસ્થાપન પર જિલ્લા કક્ષાનો પરિસંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી હાલોલના વીસી સી.કે. ટીબલિયાના, સરદાર પટેલ યુનિવર્સિટીના વીસી નિરંજન પટેલ, આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા તમામ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો જ્યારે વ્યાપ વધી રહ્યો છે, રાજ્ય સરકાર અને ભારત સરકાર, ખાસ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના રાજ્યપાલ આપણા મહામહિમ આચાર્ય દેવવ્રતજી, પ્રાકૃતિક ખેતીના જે ખેડૂતો ખેતી કરતા થાય, એમનું ઉત્પાદન જે આવે, એમના પણ એમને પોષણક્ષમ ભાવ મળે એ માટે એના જે ખેડૂતોના અને બજાર સાથેના જે લિંકેજની વાત છે, એના માટેનો આજે એક ઉત્તમ કાર્યક્રમ સરદાર પટેલ યુનિવર્સિટી ખાતે કરવામાં આવ્યો છે. ખુશીની વાત એ છે કે સરદાર પટેલ યુનિવર્સિટી, ખાસ કરીને નિરંજનભાઈ પટેલ સાહેબ, તેઓ આ કાર્યમાં અમને ખૂબ સહકાર આપી રહ્યા છે અને આજે કાઉબેરી બ્રાન્ડ કરીને એક જે સંસ્થા છે, તેઓ આપણા જે પ્રાકૃતિક કૃષિ ખેતી કરે છે જે ખેડૂતો, એમને ફાર્મ પ્રમાણિત કરવાથી માંડી અને બજાર ભાવ પણ એમએસપીથી 30થી 50% વધારે આપવાની શરતે આજે ખેડૂતો સાથેની એક બેઠકનું આયોજન છે. એમાં ખેડૂતોને આ દિશામાં પ્રશિક્ષણ આપવામાં આવશે અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિશ્વવિદ્યાલય અને સરદાર પટેલ યુનિવર્સિટીની મધ્યસ્થીમાં ખેડૂતો અને આ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપનું એક શું કહેવાય, મોડલ એસ્ટાબ્લિશ થાય અને ખાસ કરીને રાજ્યમાં સૌ પ્રથમ આ કાર્યક્રમ અહીંયા થવા જઈ રહ્યો છે, ત્યારે આણંદ જિલ્લાને માટે અને ખાસ સરદાર પટેલ સાહેબની આ જન્મભૂમિમાં અમને પણ એક એવું પ્રેરક બળ મળ્યું છે કે ખેડૂતોનું ભલું આપણે કઈ રીતે કરી શકીએ, એના માટે આજનો એક આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી અને સરદાર પટેલ વિશ્વવિદ્યાલયનો એગ્રો ઇકોનોમિક રિસર્ચ સેન્ટરના માધ્યમથી આજે એક ખેડૂતનો અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન અને એનું માર્કેટ મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ અંગે આજે ખેડૂતોને અવેરનેસ કરવામાં આવશે. હું આ કાર્યક્રમ માટે સૌને શુભેચ્છા પાઠવું છું.